નમસ્કાર. ધોરણ છ વિષય ગણિત આપણે જોઈ રહ્યા છીએ. તેની અંદર તેનું પહેલું પ્રકરણ છે સંખ્યા પરિચય. તો સંખ્યા પરિચય પ્રકરણ અંતર્ગત બધા જ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે થિયરીના, અને હવે આપણે જોવાના છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક, બરાબર છે? તો ચાલો જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તેની અંદર સૌપ્રથમ છે ખાલી જગ્યાઓ. અહીંયા જોઈએ આપણે ખાલી જગ્યાઓ. ઓકે, કંઈક તમને ખાલી જગ્યા આવી આપી છે. સૌપ્રથમ સ્વાધ્યાય એક પોઈન્ટ એક, તેની પ્રથમ ખાલી જગ્યા છે એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. શું આપ્યું છે? એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. તો આગળ તમારે કેટલા વડે ગુણીએ જેથી દસ હજારને કેટલા વડે ગુણીએ જેથી એક લાખ થાય? સિમ્પલ સમજવાનું છે. સૌપ્રથમ લખીએ એક લાખ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ. ઓકે, આ છે તમારા એક લાખ. હવે અહીંયા લખી દઈએ દસ હજાર, એકમ દશક સો હજાર દસ હજાર. આ દસ હજાર છે. દસ હજારને કેટલા વડે ગુણીએ તો એક લાખ થશે? દસ હજારને દસ વડે ગુણીએ તો કેટલા થઈ જશે? એક લાખ થઈ જશે. એક શૂન્ય પાછળ લાગશે એટલે. તો એક લાખ બરાબર અહીંયા શું આવશે? દસ દસ હજાર. ઓકે, ત્યારબાદ છે બીજી ખાલી જગ્યા, એક મિલિયન બરાબર ખાલી જગ્યા સો હજાર. ચલો, એક મિલિયન બરાબર ખાલી જગ્યા સો હજાર. જો એક મિલિયન બરાબર કેટલા થાય છે? દસ લાખ. એક મિલિયન બરાબર દસ લાખ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ. ઓકે, તો એક મિલિયન બરાબર દસ લાખ છે. તો સો હજાર, સો હજાર એટલે કેટલા? સો અને પાછળ શૂન્યના હજાર. તો આ કેટલા છે? સો હજાર એટલે કે કેટલા છે? એક લાખ છે આપણી ભાષામાં. તેને જ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં શું કહેવાય છે? સો હજાર. હવે સો હજારને કેટલા વડે ગુણીશું તો દસ લાખ થઈ જશે, અર્થાત એક મિલિયન થઈ જશે. દસ વડે. કેટલા વડે? દસ વડે. તો અહીંયા શું આવશે? દસ સો હજાર. એક મિલિયન બરાબર દસ સો હજાર. ત્યારબાદ છે ત્રીજી ખાલી જગ્યા, એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. ચલો, એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. ચલો, સૌપ્રથમ તો અહીંયા એક કરોડ લખીએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એક કરોડ. પહેલા ત્રણ, ત્યારબાદ બે, ત્યારબાદ બે. કેટલા કીધા છે તમને અહીંયા? દસ લાખ. તો સૌપ્રથમ લખી દઈએ દસ લાખ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. આ શું થઈ ગયા તમારા? દસ લાખ. ઓકે, તો ત્રણ ને બે પાંચ અને બે સાત. એકની પાછળ કેટલા? સાત મીંડા હોય તો કેટલા થાય છે? એક કરોડ થાય છે. અને એકની પાછળ ત્રણ, બે પાંચ અને એક છ મીંડા હોય તો કેટલા થાય છે? દસ લાખ. હવે દસ લાખને કેટલા વડે ગુણીએ તો એક કરોડ થાય? તો દસ લાખને આપણે દસ વડે ગુણીએ તો કેટલા થઈ જશે? એક કરોડ થઈ જશે. તો એક કરોડ બરાબર દસ દસ લાખ, દસ ગુણ્યા દસ લાખ, બરાબર છે? દસ લાખ કેટલી વખત? દસ વખત. તો શું થઈ ગયું? એક કરોડ, બરાબર? અહીંયા એક લાખ છે, દસ હજાર દસ વખત હોય તો કેટલા થાય? એક લાખ. દસ હજાર દસ વખત એટલે એક લાખ. સો હજાર દસ વખત હોય તો એક મિલિયન. અને દસ લાખ દસ લાખ દસ વખત હોય તો શું થશે? એક કરોડ. ત્યારબાદ છે ચોથી ખાલી જગ્યા. એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. આ તમને પહેલેથી જ ખબર છે. એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. જુઓ, એક મિલિયન બરાબર દસ લાખ. ઓકે, તો દસ મિલિયન બરાબર કેટલા થાય? સો લાખ બરાબર એક કરોડ. તો દસ મિલિયન બરાબર કેટલા થશે? એક કરોડ. દેખો, એક મિલિયન બરાબર કેટલા થયા? દસ લાખ. તો દસ લાખ ગુણ્યા દસ બરાબર કેટલા થઈ ગયા? સો લાખ થઈ ગયા. દસ ગુણ્યા દસ એટલે સો લાખ, જેને આપણે શું કહીએ છીએ? એક કરોડ. એકમ દશક, એકમ દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને એક કરોડ. એક મિનિટ, આને હટાવી દઈએ, ફરીથી આપણે સમજવાનો પ્રયાસ કરીએ. એક કરોડ બરાબર દસ મિલિયન કઈ રીતના થાય? જુઓ, એક મિલિયન બરાબર કેટલા થાય છે? દસ લાખ થાય છે. સિમ્પલી તમે સમજી લો, અહીંયા એક મિલિયન બરાબર કેટલા થાય? દસ લાખ, બરાબર છે. તો એક કરોડની અંદર કેટલા હોય છે? સો લાખ હોય છે. તો દસ લાખ દસ વખત હશે તો કેટલા થઈ જશે? સો લાખ એટલે કે એક કરોડ. તો એક કરોડ બરાબર કેટલા મિલિયન જોઈશે? દસ મિલિયન. દસ મિલિયન બરાબર કેટલા થાય? એક કરોડ થાય, બરોબર?
એક મિલિયન બરાબર દસ લાખ, દસ લાખ દસ વખત એટલે કે દસ મિલિયન દસ વખત. એક મિલિયન બરાબર દસ લાખ અને દસ લાખ દસ વખત હોય ત્યારે શું થાય? એક કરોડ થાય. તો એક મિલિયન બરાબર કેટલા થશે? દસ મિલિયન. ઓકે, સમજી લઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. આ કેટલા છે તમારા? દસ લાખ. ઓકે, એક મિલિયન બરાબર આ કેટલા છે? દસ લાખ. ગુણ્યા કરી દઈએ અહીંયા દસ, તો એક જીરો વધારાનું લાગી જશે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને એક કરોડ થઈ ગયા. એક કરોડ. એક કરોડ બરાબર કેટલા થશે? દસ મિલિયન. કેટલા થશે? દસ મિલિયન. અને એક મિલિયન બરાબર કેટલા થાય? દસ લાખ. ઓકે, તો આ છે બધી ખાલી જગ્યાઓ. ત્યારબાદ શું છે? ઓકે, છેલ્લી ખાલી જગ્યા જે તમને ઓલરેડી આપેલી છે એ ઓપ્શનમાં એક મિલિયન બરાબર આપણે જોઈ ગયા કેટલા થશે? એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો આમ આપણને ખ્યાલ જ છે એક મિલિયન બરાબર દસ લાખ. ઓકે ઓકે તો આ રીતે બધી જ ખાલી જગ્યાઓ આપણે પૂરી થાય છે અહીંયા. ઓકે, અહીંયા જગ્યા જવાબ લખી દઈએ. અહીંયા કેટલા આવશે? દસ, દસ હજાર. એક મિલિયન બરાબર દસ સો હજાર, એક કરોડ બરાબર દસ દસ લાખ, એક કરોડ બરાબર દસ મિલિયન અને એક મિલિયન બરાબર દસ લાખ. ત્યારબાદ તમારે શું કરવાનું છે? પ્રશ્ન નંબર બે, યોગ્ય રીતે અલ્પવિરામ મૂકી અને શબ્દોમાં આપેલી સંખ્યાને શું કરવાની છે? અંકોમાં લખવાની છે. તો ચાલો જોઈએ. ઓકે, સૌપ્રથમ કેટલા આપ્યા છે? તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો ને સાત. તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. ઓકે, શું કરવાનું છે? તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો ને સાત થઈ ગયા. તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો ને સાત. બીજી ખાલી, બીજો પ્રશ્ન નવ કરોડ પાંચ લાખ એકતાલીસ. ચલો, નવ કરોડ પાંચ લાખ એકતાલીસ. ચલો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. કેટલા કરવાના છે? નવ કરોડ. નવ કરોડ પાંચ લાખ એકતાલીસ એકતાલીસ. આ બની ગયા તમારા નવ કરોડ પાંચ લાખ એકતાલીસ. ત્યારબાદ છે ત્રીજી ખાલી જગ્યા, સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો ને બે. સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો બે. ચલો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. ચલો, સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો ને બે. ઓકે, સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો ને બે. ઓકે, ત્યારબાદ જે ચોથી ખાલી જગ્યા આપી છે તે તમને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપી છે. ચાલો જોઈએ. ચોથી ખાલી જગ્યા અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો ને બે. અઠ્ઠાવન મિલિયન પછી ચારસો ત્રેવીસ હજાર બસો બે, ચારસો ત્રેવીસ હજાર બસો બે. દેખો, ત્રણ ત્રણની ત્રણ પછી અલ્પવિરામ આવે છે, ત્રણ આંકડા પછી ત્રણ આંકડા મૂકી ગયા, એકમ, દશક, સો, ત્યારબાદ હજાર, દસ હજાર, લાખ, ત્યારબાદ મિલિયન માટે ત્રણ આંકડા. અહીંયા અલ્પવિરામ, અહીંયા અલ્પવિરામ. શું કીધું છે? બસો ને બે. લાસ્ટમાં કેટલા છે? બસો ને બે. હજાર કેટલા છે? ચારસો ને ત્રેવીસ હજાર. અને મિલિયનમાં શું આપ્યું છે? અઠ્ઠાવન મિલિયન. અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો ને બે. આંતરરાષ્ટ્રીય ભાષામાં આ વસ્તુ કઈ રીતના લખાશે? આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો ને બે. ઓકે, ત્યારબાદ છે પાંચમી ખાલી જગ્યા, જે એકદમ ઈઝી છે, ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ.
ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ. તો અહીંયા લખી દઈએ. ચલો, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, ત્રેવીસ લાખ ત્રીસ હજાર અને દસ થઈ ગયા. ત્રેવીસ લાખ ત્રીસ હજાર અને દસ. ઓકે, જોઈએ ત્યારબાદ શું આપેલું છે આપણને. અલ્પવિરામ મૂકવાના છે અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિની અંદર તેને લખવાના છે. સિમ્પલી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ ક્યાં આવશે? એક અહીંયા. ચલો બહાર જ જઈને લખીએ. અલ્પવિરામ અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં પ્રશ્ન ત્રણ છે. અલ્પવિરામ અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાનો છે. ઓકે, કઈ રકમ આપી છે સૌપ્રથમ તમને? આઠસો પંચોતેર પંચાણું સાતસો બાસઠ. ચલો અહીંયા લખી દઈએ, આઠસો પંચોતેર પંચાણું સાતસો બાસઠ. ત્રણ આંકડા છોડીને અલ્પવિરામ, પછી બે આંકડા છોડીને, પછી બે આંકડા છોડીને લખાઈ ગયું અલ્પવિરામ અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ. આ રકમ કેટલી કહેવાશે? આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો ને બાસઠ. આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો બાસઠ. ઓકે, ત્યારબાદ જોઈએ બીજી સંખ્યા, પંચ્યાસી છેતાલીસ બસો ત્યાસી. ચલો, પંચ્યાસી છેતાલીસ બસો ત્યાસી. છેલ્લેથી ત્રણ આંકડા મૂકીને અલ્પવિરામ કરી દો, ત્યારબાદ બે આંકડા. આ શું થઈ ગયું? પંચ્યાસી હજાર સોરી પંચ્યાસી લાખ છેતાલીસ હજાર બસો ને ત્યાસી. પંચ્યાસી લાખ છેતાલીસ હજાર બસો ને ત્યાસી. પંચ્યાસી લાખ છેતાલીસ હજાર બસો ત્યાસી. ઓકે, ત્યારબાદ તમને આપી છે ત્રીજી રકમ, નવસો નવ્વાણું ટ્રિપલ જીરો છેતાલીસ. નવસો નવ્વાણું ટ્રિપલ જીરો છેતાલીસ. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ. આ શું થઈ ગયા તમારા? નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ. નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ. કેટલા થયા? નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ. ઓકે, ત્યારબાદ ચોથી નવસો ચોર્યાસી ત્રણસો સત્યાવીસ જીરો એક, નવસો ચોર્યાસી ત્રણસો સત્યાવીસ જીરો એક, ત્રણ આંકડા મૂકીને અલ્પવિરામ, બે આંકડા મૂકીને બે આંકડા મૂકીને નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો ને એક, નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો એક. ઓકે, તો આ રીતે તમે તેને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર તમને આપ્યો છે. શું કહે છે પ્રશ્ન નંબર ચાર? આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકવાના છે અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં તેને લખવાની છે. તો એક, બે, ત્રણ અને ચાર સંખ્યાઓ છે. ચાલો લખી દઈએ. ચલો, સૌપ્રથમ સંખ્યા છે સાતસો નેવ્યાસી, સાતસો નેવ્યાસી એકવીસ જીરો બાણું, સાતસો નેવ્યાસી એકવીસ જીરો બાણું. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં ત્રણ ત્રણ આંકડા લેવાના, ત્રણ આંકડા અલ્પવિરામ, ત્રણ આંકડા અલ્પવિરામ. શું થયું? ઇઠ્યોતેર મિલિયન નવસો એકવીસ હજાર બાણું. શું થશે? ઇઠ્યોતેર મિલિયન નવસો એકવીસ હજાર બાણું. ઓકે, બીજી રકમ ચુમ્મોતેર બાવન બસો ત્યાસી, ચુમ્મોતેર બાવન બસો ત્યાસી, ત્રણ આંકડા છોડીને અલ્પવિરામ, ત્રણ આંકડા. તો શું થશે? સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ત્યાસી, સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ત્યાસી. ઓકે, ત્યારબાદ ત્રીજી રકમ આપી છે તમને નવસો નવ્વાણું પંચ્યાસી એકસો બે, નવસો નવ્વાણું પંચ્યાસી એકસો બે, ત્રણ આંકડા, ત્રણ આંકડા, નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો ને બે, નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો બે. ઓકે, ત્યારબાદ છે ચોથી રકમ ચારસો એંસી ઓગણપચાસ આઠસો એકત્રીસ, ચારસો એંસી ઓગણપચાસ આઠસો એકત્રીસ. ત્રણ આંકડા, ત્રણ આંકડા. અડતાલીસ મિલિયન અડતાલીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો ને એકત્રીસ, અડતાલીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો ને એકત્રીસ, અડતાલીસ મિલિયન ઓગણપચાસ હજાર ઓગણપચાસ હજાર આઠસો એકત્રીસ. ઓકે, આ છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ અલ્પવિરામ અને તેને કઈ રીતના વંચાય. તો અહીંયા સ્વાધ્યાય એક પોઈન્ટ એક લગભગ પૂરું થાય છે અને ત્યારબાદ એક પોઈન્ટ થ્રી છે, જેની અંદર કેટલીક થિયરી આપવામાં આવી છે, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ધન્યવાદ.